આ તરફ Vadodara માં કમોસમી વરસાદે વહીવટીતંત્રની પોલ ખોલી છે. હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છતાં Vadodara કોર્પોરેશનનું તંત્ર ઘોર નિંદ્રામાં ઝડપાયું. માત્ર અડધો ઇંચ વરસાદ પડતા જ શહેરના અનેક વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા. વિશ્વામિત્રી નદીના કારણે જે સ્થિતિ Vadodara ની થઈ હતી તે વિષય અલગ હતો, પરંતુ કમોસમી વરસાદમાં પણ જો વડોદરાવાસીઓની આ સ્થિતિ હોય તો મેયર અને કોર્પોરેશન શું કરી રહ્યા છે, વડોદરાવાસીઓ સવાલ પૂછી રહ્યા છે. નાગરિકો, વાહન ચાલકો, રાહદારીઓ તમામ પરેશાન જોવા મળ્યા. પ્રી મોન્સૂન કામગીરી દર વખતે થાય છે, પરંતુ પ્રી મોન્સૂન પહેલા આ પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં કમોસમી વરસાદે ફરીથી સંસ્કારી નગરીમાં કોર્પોરેશનના સત્તાધીશોની કામગીરીના ધજાગરા કરી. નવા બજાર જેવા જે મુખ્ય વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાના કારણે વેપારીઓને પણ નુકસાની વેઠવાનો વારો આવ્યો છે.
હવામાન વિભાગે જે પ્રકારની આગાહીઓ કરી હતી તેને લઈને ભર ગરમીની સિઝનમાં ભારે વરસાદ પડ્યો છે. આ જે પ્રકારનું Vadodara ના નવા બજાર વિસ્તારનું આપ દ્રશ્ય જોઈ શકો છો કે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ચૂક્યા છે. જે પ્રકારનું દ્રશ્ય Vadodara મહાનગરપાલિકા દાવા તો મોટા મોટા કરતી હતી કે ક્યાંય પાણી નહીં ભરાય, પરંતુ આ પ્રી મોન્સૂન કામગીરીની જે ગુણવત્તા છે એનો બોલતો પુરાવો આપ જોઈ શકો છો કે કેવા પ્રકારની કામગીરી. આ આ કોઈ ચોમાસાની સિઝન નથી, આ માત્ર ગરમીની સિઝનમાં કમોસમી પડેલા વરસાદની અંદર જ આ જે પ્રકારે પાણી ભરાઈ ગયા છે, વાહન ચાલકોને વાહન ચલાવવામાં પણ તકલીફો પડી રહી છે. જે પ્રકારનું આ દ્રશ્ય Vadodara ના નવા બજારનું આ દ્રશ્ય આપ જોઈ શકો છો કે જે પ્રકારે વરસાદે કમોસમી વરસાદે Vadodara ને ધમરોળ્યું છે, ત્યારે જે આ દુકાનો, આ દુકાનનું દ્રશ્ય પણ જોઈ શકો છો કે દુકાનના પગથિયા સુધી પણ પાણી પહોંચી ચૂક્યા છે. આ જે પ્રકારે છે, આ પ્રકારે આખું આ ભગવાનના મંદિરની બહાર બી આજે ભક્તો ભગવાનથી દૂર રહ્યા છે. આજે સોમવારનો દિવસ છે, પરંતુ ભગવાન આજે ભક્તોથી દૂર રહ્યા છે. આ જે પ્રકારે સન્નાટા જેવું દ્રશ્ય છે આ Vadodara શહેરના નવા બજાર વિસ્તારની આ જે હાલત છે. Vadodara મહાનગરપાલિકાના મોટા દાવાઓ હતા કે પ્રી મોન્સૂનની કામગીરી જે છે એ બિલકુલ ઝડપભેર કરવામાં આવશે, તમામ વાયદા વચનો થશે, પરંતુ શું આ પ્રી મોન્સૂનની કામગીરી છે? આ પાણી જે રીતે ભરાયું છે એ આનો બિલકુલ ચોક્કસ કહી શકાય કે આ Vadodara મહાનગરપાલિકાની કામગીરીનો બોલતો પુરાવો છે. Rupesh Choksi, G S T V, Vadodara.